સચિન વિસ્તારમાંથી ઝડપાયેલા અનાજ કૌભાંડ મામલે વધુ બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે પીબીએમ હેઠળ ધરપકડ કરી છે. સુરતના સચિન વિસ્તારમાં આવેલા સરકારી અનાજ ગોડાઉન પરથી મેનેજર સાથે મળી ગરીબોના હકના અનાજનું કાળો બજાર થતું હોય, જે અનાજ કૌભાંડ ઝડપાયા બાદ પોલીસે અનાજ માફિયાઓ સામે કાર્યવાહી કરી હતી. તો ક્રાઇમ બ્રાન્ચે આ અનાજ કૌભાંડ મામલે 21 આરોપીઓની ધરપકડ કરી હતી અને થોડા દિવસો અગાઉ જ અનાજ કૌભાંડમાં સંડોવાયેલા 9 આરોપીઓ સામે ક્રાઇમ બ્રાન્ચે પીબીએમ એક્ટ હેઠળ કાર્યવાહી કરી હતી. તો આજ કૌભાંડમાં વધુ બે ભાઈઓ સુનિલ અને મેહુલ સામે પણ પીબીએમ હેઠળ કાર્યવાહી કરાઈ હોય ક્રાઇમ બ્રાન્ચે બંનેને પોરબંદર અને રાજકોટ જેલ ખાતે મોકલી આપ્યા હતા.
તારીખ 27/10/2022ના રોજ સચિન પોલીસ સ્ટેશનના પીએસઆઈ મચ્છાર અને એમની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ત્રણ જે ટ્રક છે એ શંકાસ્પદ જણાતા એમને રોકવામાં આવે છે અને એની તપાસ કરતા એની અંદર જે સરકારી અનાજ છે એ ઘઉંને એના કટ્ટા મળી આવે છે. એ તપાસ કરતાં ખબર પડે છે કે આ સરકારી અનાજ છે એ ખરેખર પરવાનેદાર હોય છે એમને પહોંચાડવામાં નથી આવતું અને ખોટા બનાવટી ડિલિવરી ચલણ બનાવી અને બારોબાર સગે કરવામાં આવે છે. આવો ધ્યાન ઉપર આવતા સચિન પોલીસ સ્ટેશનની અંદર આ ત્રણ ટ્રકો કબજે લેવામાં આવે છે અને સચિન પોલીસ સ્ટેશનમાં આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે. જ્યારે ફરીવાર આ જે સરકારી અનાજનું ગોડાઉન હતું એનું વિજિલન્સ ટીમ દ્વારા તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે તો ત્યાંથી 1 કરોડ ને 28 લાખ એમાં ખાંડ, ચણા, નમક આ વગેરેનો ઓવરસ્ટોક મળી આવે છે. ઓવરસ્ટોક એટલે કે જે અનાજ ખરેખર પરવાનેદારોને આપવાનું હતું એ લોકોએ નહીં આપી અને એ ગોડાઉનની અંદર ઓવરસ્ટોક કરવામાં આવેલ હતું, એનો એક અલગથી ગુનો દાખલ કરવામાં આવે છે. આમ ગરીબોને જે સરકાર દ્વારા સસ્તા ભાવે, રાહત દરે અથવા મફતમાં જે અનાજ આપવામાં આવે છે એ અનાજને બારોબાર આ જે કૌભાંડીઓ દ્વારા સગે વગે કરી અને કરોડો રૂપિયા કમાવાનું જે કૌભાંડ આચરવામાં આવેલ હતું એનાથી સરકારશ્રી દ્વારા ગંભીરતાથી આ મામલાને લઈ આના માટે એક એસઆઈટીની રચના કરવામાં આવે છે અને તપાસ છે ક્રાઇમ બ્રાન્ચને સુપ્રત કરવામાં આવે છે. આ ગુનાની અંદર ટોટલ 21 આરોપીઓને એના જે ગોડાઉનના મેનેજર સહિત 21 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી અને એની અંદરથી અગાઉ 9 જેટલા આરોપીઓને એ લોકોને મહેરબાન કલેક્ટર સાહેબ દ્વારા પીબીએમ હેઠળ એની દરખાસ્ત મંજૂર કરતા એમને ડિટેન કરી ગુજરાતની અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવે છે. જ્યારે આ ગુનાના જે બંને મુખ્ય ભૂમિકા ભજવનાર એમાં એક છે મેહુલ ભગવતીલાલ શર્મા અને એક સુનિલ ભગવતીલાલ શર્મા, આ બંને ભાઈઓને ગઈકાલે એમને પીબીએમ હેઠળ ડિટેન કરવામાં આવેલ છે અને બંનેને એકને રાજકોટ જેલ અને એકને પોરબંદર જેલની અંદર મોકલી આપવામાં આવેલ છે.
હાલ તો સરકારી અનાજના કાળા બજાર કરનારો સામે ક્રાઇમ બ્રાન્ચે લાલ આંખ કરી છે. તેમ છતાં આજે પણ સુરતમાં ગરીબોના હકના અનાજનું કાળા બજાર બેફામ થઈ રહ્યું છે. તે સામે પુરવઠા વિભાગ ક્યારે પગલાં લેશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.